સુરત ખાતે કાર્યરત ભગવાન મહાવીર યુનિવર્સિટી સંલગ્ન ભગવાન મહાવીર કોલેજ ઓફ કોમર્સ એન્ડ મેનેજમેન્ટ studies દ્વારા જાગૃતિસભર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કેમ્પસમાં નવા એડમિશન લેનાર વિદ્યાર્થીઓને એકેડેમિક વર્ષનું પ્લાનિંગ તેમજ કેમ્પસની પ્રવૃત્તિઓ, સુવિધાઓ, કાર્યપદ્ધતિઓ અને તેઓએ એડમિશન લીધેલ કોર્સ વિશે સંપૂર્ણ વિગતવાર થાય એ હેતુ સાથે વાર્ષિક ઓરિએન્ટેશન સેમિનાર યોજાયો હતો. સુરત ખાતે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ભગવાન મહાવીર યુનિવર્સિટી સંલગ્ન ભગવાન મહાવીર કોલેજ ઓફ કોમર્સ એન્ડ મેનેજમેન્ટ studies વર્ષોથી કાર્યરત છે, જ્યાં વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે કેમ્પસના ઇન્ચાર્જ ડિરેક્ટર અને પ્રિન્સિપાલ ડોક્ટર ચેતા દેસાઈ સતત પ્રવૃત્ત રહે છે. આ વર્ષે નવો પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ માટે આજે ડિરેક્ટર ડોક્ટર ચેતા દેસાઈના માર્ગદર્શન હેઠળ એક માહિતીસભર સેમિનારનું આયોજન કરાયું હતું. ભગવાન મહાવીર કોલેજ દ્વારા સેમિનારમાં મુખ્ય મહેમાન તરીકે કોલેજના જ એક સમયના એલ્યુમની સાગર પાટીલે વિદ્યાર્થીઓનું મનોબળ મજબૂત કરતું વક્તવ્ય આપ્યું હતું.
અમારા કોલેજમાં પાંચ કોર્સો ચાલી રહ્યા છે, છ કોર્સો ચાલી રહ્યા છે: BBA, BCom, BMS, MCom, BCom professional અને પીજીડી એચઆરએમ. આ બધી જ કોર્સના વિદ્યાર્થીઓ જેમણે આ વર્ષે પ્રવેશ લીધો છે, એ બધાના માટે ઓરિએન્ટેશન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં અમે એ વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા છીએ કે આ 3 વર્ષ દરમિયાન એ લોકો કયા કયા સબ્જેક્ટ્સ ભણશે, કયા રૂલ્સ અને રેગ્યુલેશન્સ છે, શું પેટર્નથી અમે ભણાવીએ છીએ. આ બધી જ માહિતી એ લોકોને આપવામાં આવી હતી. એ ઉપરાંત બધા જ ફેકલ્ટી સાથેનો એ લોકોનું ઇન્ટ્રોડક્શન અને એ લોકોની સાથેની એકબીજા સાથેની વાતો કરાવડાવી હતી. આ દરમિયાન એ લોકોને કઈ રીતે અમે જીવનમાં શું આ પ્રેરણા આપી શકીએ એ માટે અમે ડૉક્ટર મિસ્ટર સાગર પાટીલ, અમારા એલુમની સ્ટુડન્ટ્સને જ બોલાવવામાં આવ્યા હતા, જેમણે એ લોકો સ્ટુડન્ટ્સોને સમજાવ્યું હતું કે કેવી રીતે આ કોલેજમાંથી ભણીને એ લોકો કયા મોટા લેવલ પર સુધી પહોંચી શકે છે. જ્યારે એ એ લોકોને પ્રેરણા આપી ત્યારે વિદ્યાર્થીઓને ખરેખર જ બહુ સારું લાગ્યું કે એક વિદ્યાર્થી, એક સમયનો એક વિદ્યાર્થી આજે મેડમ સાથે સ્ટેજ શેર કરી રહ્યો છે. તો એ વસ્તુથી પણ એ લોકોને ઘણી જ પ્રેરણા મળી હતી. અમારા પ્રોવોસ્ટ ડૉક્ટર મનોજ કુમાર, એમણે પણ છોકરાઓને ખૂબ જ માહિતગાર કરીને પ્રેરણા આપી હતી. આ જ રીતે આખો પ્રોગ્રામના 300થી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લઈને આ પ્રોગ્રામને એકદમ સક્સેસફુલ બનાવ્યો હતો.
સેમિનારમાં કેમ્પસની ફેસિલિટી, કોલેજની વિવિધ પ્રવૃત્તિઓના વિડીયોના માધ્યમથી પ્રેઝન્ટેશન કરાયું હતું, જેમાં નવા વર્ષે વિવિધ કોર્સમાં એડમિશન લીધેલા 300 જેટલા વિદ્યાર્થીઓ જોડાયા હતા. સેમિનાર થકી વિદ્યાર્થીઓને ફેકલ્ટીને મળવાની તેમજ જે કોલેજમાં અભ્યાસ કરવાના છે તે સંસ્થાના ઇતિહાસ અને કોલેજની સિદ્ધિઓ પણ જાણવાની તક મળી હતી અને નવા એકેડેમિક વર્ષ માટે ઇન્ચાર્જ ડિરેક્ટર ચેતા દેસાઈ તેમજ ભગવાન મહાવીર યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર મનોજકુમાર સહિત તમામ ટીચિંગ સ્ટાફે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. કેમેરામેન અલમાસ ખાન સાથે એઝાઝ શેખ, Gujaratnews, Surat.